ઊભી રે, બધા દાગીના કાઢી આપ, તિજોરીમાં મૂકવા છે. સાંભળતી નથી કે? જલ્દી કાઢી આપ.
આટલી ઉતાવળ શું છે? થોડા દિવસ પહેરી રાખવા દે ને. અરે પાંચ દી તો પારેવાના પગ રાતા હોય છે.
આજના જમાનામાં અંગ ઉપર જોખમ પહેરવું સારું નહીં. એના મા બાપે જિંદગીમાં આટલા દાગીના જોયા નહીં હોય.
એના મા બાપે જ તો કન્યાદાનમાં દીધા છે.
તો શું થઈ ગયું? આ ઘરમાં પહેરીને પગ મૂક્યો તો દાગીના આપણા થઈ ગયા, સમજી? તું વચમાં ડાપણ ન કર, જા સોઈ જા.
આશા, કેમ અહીંયા ઊભી છે? આવ આવ ના. શું જોઈએ છે?
એ જ કે આપણી પરણિયાની પહેલી રાત છે અને પલંગની સજાવટ પણ નથી.
સજાવટ? કેવી સજાવટ?
ફૂલોના તોરણ.
અરે એ બધું તો માણસોએ ફિલ્મમાં જોવાનું હોય, ઘરમાં કરવાનું ના હોય. અરે દાગીના ક્યાં ગયા?
બાએ માંગી લીધા, કહ્યું કે સાચવીને મૂકી દેવાના છે.
દાગીના વિના પણ તું તો સ્વર્ગની અપ્સરા જેવી લાગે છે. દાગીનાથી તો તારા દેહનું ખરું રૂપ ઢંકાઈ જાય છે.
જાઓ લુચ્ચા.
વાહ આશા, તું શરમાય છે ને તો એવી લાગે છે કે કે શબ્દો નથી જડતા. જો આશા, તને મારા તરફથી કોઈ પણ તકલીફ નહીં થાય. ફક્ત એક વાત તારે સમજી લેવાની, મા વિશે મારી પાસે કોઈ દિવસ ફરિયાદ કરવી નહીં અને મા તરફથી પણ તારી ફરિયાદ થવી ના જોઈએ.
શું?
હમ ખેર જવા દે આ બધી વાતો. વાતમાં ના વાતમાં આપણા મિલનની આ મોંઘી ઘડી વીતી ના જાય.
શુભેચ્છા ભાભી.
શુભેચ્છા.
તમારા સોનેરી સંસારનો આ પહેલો દિવસ છે ને એની. ચાલો મારી સાથે.
ક્યાં?
આપણા બંગલામાં મહાદેવનું મંદિર છે ને, એમને પ્રણામ કરી પછી શરૂઆત કરજો. ચાલો. આ જુઓ,
કેટલું સુંદર છે આ મંદિર.
આ મંદિર મારા દાદાજીએ બંગલા સાથે જ બંધાવેલું. બેસો ને.
કેટલું સારું લાગે છે અહીંયા, કેટલી શાંતિ છે.
અહીં બેસીને આપણા મનની વાત કરવાની કેટલી મજા પડે નહીં?
જ્યોતિ, એ જ્યોતિ, શું ગપ્પા મારો છો તમે બંને અહીંયા?
શું છે મમ્મી? મમ્મી, હું ભાભીને મંદિર દેખાડવા લાવી હતી.
હમ આ કઈ મહેમાન નથી, હવે અહીંયા માથે જ પડી છે. જો કરશે મંદિર. ચાલ ચાલ હવે, ભલે હાથની મહેંદી ઘસાઈ જાય. ચાલ ઉઠ.
મારું નામ બિંદુ છે. અરે અમરના લગ્ન થયા તો શું થયું? એ જરૂર મારી પાસે આવશે.
અને જો આવશે તો અમે ચાલ્યા જઈશું.
Good evening everybody.
જોઈ લીધો બિંદુનો ચમત્કાર? હવે જાઓ તમે.
શેના ચમત્કારની વાત ચાલે છે?
ઓ ડાર્લિંગ, કઈ નહીં, તું આવ્યો ને એની.
બિંદુ, સાત સમંદર પાર કરી ગયો હું તો એ તને મળ્યા વિના આ દિલને ચેન નહીં પડે.
હમ હમ હવે તો દિલને ચેન આપવા વાળી આવી ગઈ ને.
બિંદુ, તારામાં અને એનામાં બહુ ફરક છે.
હમ
તું પ્રેયસી છે અને એ પત્ની છે.
એમ તો એનો ફોટો તો બતાવ.
ફોટા ફોટા તો હું બધા જ લાવ્યો છું.
હમ
હમણાં બતાવું. આ જો. હમ આ જો.
અરે, આ બધા ફોટો તો આપણા જ છે.
હમ
હવે તો તને આ ફોટા રાખતા બીક લાગતી હશે તારી પત્નીની.
બિંદુ, અમારા ખાનદાનમાં પુરુષો પત્નીથી ડરતા નથી, પત્ની પુરુષોથી થરથર કાંપે છે.
હમ
એક નહીં, પાંચ પાંચ પત્નીઓ કરવાનો અમારું જન્મસિદ્ધ હક છે.
અમર,
મારું તન ભલે બીજે ફેરા ફર્યું, પણ મારું મન
અમર,
મારું મન તારા યૌવનને માણવા હંમેશા તલસતું જ રહેતું.
અરે રાખ, ને બધા વાસણ માંજી નાખ, એક પણ ડાઘ રહેવો જોઈએ નહીં, સમજી? ચાલ.
બાબુ માંજુ છું ને.
તો ચૂપ રહે. એના બાપના ઘરે ક્યાં નોકર હતા તો એને હાથમાં થાળા પડી જશે?
આટલા બધા વાસણનો ઢગલો.
તો શું થયું? જમીદારની છોકરી લાવી હોત તો આજે બે લાખ રૂપિયા ઘરમાં આવી જાત. અને એના બાપે તો પેરાવીને પૈસા આજે નથી આપ્યા. અરે એક વાર ના પાડીને ચાલ બેસ કામ કરવા બેસ.
એ ભાભી, ભાભી, આટલા બધા વાસણ? અરે આટલા બધા વાસણ માંજવાનું કોણે કહ્યું તને? અચ્છા, સમજાઈ. મમ્મી, મમ્મી,
શું છે કેટલી બૂમો પાડે છે?
આ શું છે મમ્મી? શું ભાભીને આખા ગામના વાસણ મંજાવવા બેસાડી છે? જીવાસી ક્યાં છે?
એ બધું આ ગુડાણી એવું ચૂપ કર. આ એકલી આટલા વાસણ માંગશે તેને નજર લાગી જશે. અરે આ વાસણને તો ઘરની વહુ દીકરીનો હાથ લાગવો જ જોઈએ.
અચ્છા અચ્છા, એમ વાત છે. એ જીવી માસી, જરા પકડજો. ચાલમાં આપણે બંને ભાભીને મદદ કરીએ. આપણે ઘરની વહુ દીકરી છીએ. એ ભાભી ઉઠજો, બાકીના વાસણ અમે મા દીકરી કરશું.
જ્યોતિ જ્યોતિ તું બહુ જ દાપણ કરે છે, પણ આટલો યાદ રાખજે, આજ નહીં તો કાલે તારે પણ સાસુના હાથ નીચે રહેવું જ પડશે. સાસુના હાથ નીચે કામ કરવું જ પડશે.
ના.
ના, હું તો પહેલા ખાતરી કરીશ કે છોકરાની માં તારા જેવી તો નથી ને, પછી જ લગ્ન કરીશ. અને એવો છોકરો મેં ગોતી જ રાખ્યો છે કે જેની માં જ નથી.
શું?
હે કઈ નહીં માં, કઈ નહીં. એ જીવી માસી, તમારે પણ હાથ નથી લગાડવાનું. હો, ઘરના બૈરાનો જ હાથ લાગવો જોઈએ. આ વાસણ હું અને મમ્મી મળીને ઉટકી નાખશું. કેમ માં?
અરે જા, મરી ગઈ તારી માં.
ઉઠો ભાભી, હું ને જીવી માસી થઈને ઘસી નાખશું. ચાલો ઉઠો. અરે ધનરાજભાઈ, તમે આવો આવો આવો. મજામાં છું, આવો આવો. અરે આશા દીકરી, જો તો કોણ આવ્યું છે? અરે બાપુ.
બેટા, કેમ છે બેટા? મજામાં?
હા, મારી માં કેમ છે?
હે, મજામાં છે બેટા. કેતનને તારા વગર ગમતું નથી બેટા.
અરે આવો આવો વેવાઈ, હું તમારી જ રાહ જોતી હતી. વહુ જરા ચા મૂકો તો. છો તો મજામાં ને?
સત્યનારાયણ ભગવાનની દયા છે. આ તો મેં અને આશાની માએ માનતા લીધી હતી કે આશાના લગ્ન થશે પછી જમાઈ અને દીકરીને હાથે સત્યનારાયણની કથા કરાવીશું, એટલે આજે એનું આમંત્રણ આપવા આવ્યો છું.
તમારો જમાઈ તો મુંબઈ ગયો છે, પણ પેરામણીની રકમનું શું થયું?
લાવ્યો છું, પણ બેન પૂરી સગવડ નથી થઈ. પાંચ હજાર છે, બાકીના પાંચ હજાર નું અઠવાડિયામાં થઈ જશે.
પછી શું મોં લાવીને આમંત્રણ આપવા આવે છો? હું કઈ ભીખ નથી માંગી. ભર્યા માંડવામાં તમારી આબરૂ રાખી ઈ હક ના માંગુ છું. અરે રે રે રે, સત્યાનાશ જાય તારું. આવા મોંઘા કપ સાથે તોડી નાખ્યા અને ગાય પણ ખરાબ કરી નાખ્યો. ખબર છે કેટલાનો છે? પંદર હજાર નો છે, પંદર હજાર નો. બાપના ઘરે કોઈ દિવસ જોઈ હોય તો ખબર પડે ને.
બેન, હજી છોરું છે, ભૂલ થઈ જાય.
ભૂલ તમારી નથી, મારી થઈ છે કે તમારે સાથે સંબંધ બાંધ્યો. અરે દસ હજારની રકમ નથી આપી શકતા. વેલીલાલની છોકરી લાવી હોત તો આજે બે લાખ રૂપિયા રોકડા ઘરમાં આવી જાત.
હશે બેન, ભૂલ મારી થઈ બસ, પણ સત્યનારાયણની કથા અમે.
અરે પહેલા તો તમે સત્ય બોલો, સત્ય આચરો, પછી સત્યનારાયણની પૂજા કરો, સમજ્યા? જ્યાં સુધી પેરામણીની રકમ નહીં મળે અમે કોઈ તમારે ઘરે નહીં આવી.
એ બિંદુ,
આવું છું ડાર્લિંગ, બસ એક જ મિનિટ.
બિંદુ, આજની રાત બહુ મજા કરવાની છે. કાલે તો મારે જવું પડશે.
કેમ, ઘરની રાણીની યાદ આવી કે મારાથી મન ભરાઈ ગયું?
અરે ડાર્લિંગ, તું તો જવાનીનો એ છલકતો જામ છે જે મને ઘરમાં ક્યાંથી મળવાનો?
આ હમ તો પછી ઉતાવળ શાની છે?
અરે મમ્મીને પણ લાગવું જોઈએ ને કે ફેક્ટરીનું કામ પણ કરું છું, બાકી આપણું કામ તો ચાલુ જ છે. હમ હા.
અમર.
અમે તો માનતા માની હતી કે મારી દીકરીના હાથે સત્યનારાયણની પૂજા કરાવવાની, પણ શું થાય, છેલ્લે અમે બંને જણાએ પૂજા કરી લીધી.
હમ
અરે દેવનું કામ આમ અધૂરું થોડું મુકાય છે?
એ વાત તો ખરી માસ્તર. હવે તો મને ચિંતા થાય છે કે જો આમને આમ ચાલે તો દીકરીની સાસરિયામાં શું હાલત હશે?
પ્રભુ જેવો ધણી છે, મને તો શું કરવું એ જ સમજાતું નથી.
માસ્તર, બાકીની રકમનું શું કર્યું?
એક બે દિવસમાં થઈ જશે.
એ દેવા હું જ જઈશ. ત્યાંના રંગરાગ જોઈને મને લાગશે તો બે વાત સમજાવતો આવીશ ને બે વાત સંભળાવી પણ દઈશ.
ભાઈ, અમારા વતી તમને થોડી તકલીફ તો થશે, પણ દીકરીની માં છું એટલે ભલામણ કરું છું. એના સાસરિયાનું દિલ ન દુભાય એનું ધ્યાન રાખજો.
તમે ચિંતા ના કરો બેન, હું બેઠો છું ને, બધું ઠીક થઈ રહેશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, મારી દીકરી માટે આટલું ભાતું લઈ જશો?
ભલે બેન, લાવો.
હવે ક્યાંથી વ્યવસ્થા કરશો?
સત્યનારાયણ ભગવાન જ વ્યવસ્થા કરશે સવિતા. બીજું તો શું, આ ચાંદીના લોટા, આ બાજટ, એ બધું વેચી નાખીશું. અને દીકરીના સુખ આગળ સોના ચાંદી શા કામના?
દેસાઈ ભાઈ, સાલું બોલતા તો બોલાઈ ગયો, આ જીબડીમાં ક્યાં અડકો છે? પછી તો બહુ દુઃખ થયું, પણ શું કરું?
બેન, એ તમારી ભૂલ તો કહેવાય જ ને કે પૈસા આપવાની ક્યાં ના પાડતા હતા.
હા,
જુઓ, પૂરેપૂરા આપી દીધા.
પૈસો દુનિયામાં વાલાથી વેર કરાવે છે. તે દિવસે મારો માથો આટલો ચડેલો ના કે એકનો ગુસ્સો બીજા ઉપર ઢોળી નાખ્યો. પણ દેસાઈ ભાઈ, તમે અમારે વેવાઈને કહેજો કે મારો ગુસ્સો માફ કરે અને મનમાં કઈ રાખે નહીં. બેટી આશા ઊભી છે કેમ? બેસી જને. બેસ આવ. અમારા વેવાઈ વેવાન છે તો મજામાં ને?
ખૂબ મજામાં છે, લીલા લહેર કરે છે. પણ અમર મુંબઈથી આવ્યો કે નહીં?
જોવો ને, એનો કામ જ પતતું નથી.
હમ આશા બેટા, તારે કઈ કેવડાવું છે?
હા હા, કઈ સમાચાર કેવડાયા હોય તો કહી દે.
નહીં કાકા, કહેજો કે હું ખૂબ મજામાં છું.
આશા બેટા, આ તારી બાએ ભાથું મોકલાવ્યું છે, લે.
માનો જીવ છે તે કેમ જારે રે? લઈ લે દીકરી, લઈ લે, લઈ લે.
ભલે બેન, ત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહુરાની, જોવા દો તો તમારી માં ભાતામાં શું મોકલ્યો છે? કાચા ઘીની સુખડી કે તલના લાડવા? જોવું તો. હા, આ તો તેલમાં બનાવી હોય એવી લાગે છે. અરે લોટ જ કાચો રાખ્યો, એ કોણ ખાય? કોઈ દિવસ રાંધોનો રાંધ્યો હોય તો આવડે ના, એ કોણ ખાય? જીવી, અરે જીવી, અહીંયા
શું કહેતા હતા બા?
ઘરે જાય ત્યારે આ કાગળમાં બાંધીને લેતી જજે. હવે ખોરા તેલની સુખડી ખાઈને મારે દવામાં પૈસા બગાડવા નથી, સમજી?
<laughs>